વલસાડ નજીક પેસેન્જર ટ્રેનના એન્જિનમાં લાગી આગ. મુંબઈ સેન્ટ્રલથી વલસાડ આવતી ફાસ્ટ પેસેન્જર ટ્રેન નંબર 59023ના એન્જિનમાં સાંજે 7:56 વાગે આગ લાગવાની ઘટના સામે આવી છે. ટ્રેન કેલવે રોડ સ્ટેશન નજીક હતી ત્યારે એન્જિનમાંથી ધુમાડો અને જળવાળાઓ દેખાતા તાત્કાલિક ઓવરહેડ ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો હતો. સદનસીબે ટ્રેનમાં સવાર તમામ મુસાફરો સુરક્ષિત છે અને કોઈ જાનહાનિ થઈ નથી. ઘટના બાદ રેલવે અધિકારીઓ અને ટેકનિકલ સ્ટાફે તાત્કાલિક કામગીરી શરૂ કરી દીધી હતી. આ ઘટનાને કારણે મુંબઈથી સુરત અને અમદાવાદ જતી કેટલીક ટ્રેનો પ્રભાવિત થઈ છે અને મુસાફરોને વિલંબનો સામનો કરવો પડી રહ્યો છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. રેલવે દ્વારા સેવા સામાન્ય કરવાની પ્રક્રિયા ઝડપથી ચાલુ છે. Report by Thakkar Oliver, Valsad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.